અમદાવાદ શહેરમાં સગીરા અને યુવક વચ્ચેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં સગીરા અને યુવક વચ્ચેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે, જેમાં પોતાની સાથે જ રહેતી સગીર પ્રેમિકાની હત્યા નિપજાવી પ્રેમીએ લાશને કેનાલમાં ફેંકી દેતા ચકચાર મચી જવા પામી છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાંથી પસાર થતી નરીમનપુરા કેનાલમાં યુવતીની લાશ પડી હોવાની જાણ થતાં ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પહોંચી લાશને બહાર કાઢી હતી. લાશને જોઈને પ્રાથમિક રીતે આપઘાત કર્યાનું લાગ્યું હતું, પરંતુ શરીર પર ઈજાના નિશાન હોવાથી બનાવ શંકાસ્પદ લાગ્યો હતો, જેથી લાશને ઓળખ કરી ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા મૃતકના પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. મૃતક સગીરાના માતાએ લાશની ઓળખ કરી હતી અને તેની ઉંમર ફક્ત 15 વર્ષની જ હોવાનું પોલીસને જણાવ્યું હતું. સગીરાના ગળા અને મોઢાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક સગીરા અને તેનો પરિવાર સરખેજ વિસ્તારમાં જ રહેતો હતો, પરંતુ સગીરાને અજય ઠાકોર સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ થતાં પરિવારજનો બદનામીના ડરે સરખેજથી ખંભાત રહેવા જતા રહ્યા હતા. ત્યારે એક મહિના પહેલાં જ સગીરા તેમના પરિવારજનોને કહ્યા વગર જ બર્થ સર્ટિફિકેટ સહિતના ડોક્યુમેન્ટ લઈને ઘરેથી નીકળી ગઈ હતી અને અજય સાથે રહેવા લાગી હતી. ત્યારે અજય ઠાકોરે જ કોઈ કારણોસર પોતાની દીકરીની હત્યા નિપજાવી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.